કાંકરેજ તાલુકામાં ચાંદીપુરા વાયરસની શંકાસ્પદ એન્ટ્રી થતાં એક બાળકનું થયું મોત. ગુજરાતભરમાં ચાંદીપુરા વાયરસ ભારે તરખાટ મચાવ્યો છે, જેમાં 14 વર્ષનાથી નાની ઉંમરના બાળકોને ભરડામાં લીધા છે. જેમાં બનાસકાંઠામાં ચાર બાળકોને ચાંદીપુરા વાયરસની ઝપેટમાં આવ્યા છે. જેમાં કાંકરેજ તાલુકાના ડુંગરાસર ગામના વતની વાલાજી ઠાકોર ધંધાર્થે ડીસા તાલુકાના સબદલપુર ગામે રહેતા તેમના 12 વર્ષના કિશન ઠાકોરને તાવ, ઝાડા, વામિટ થતા તેના વતન ડુંગરાસરમાં આવી સારવાર માટે થરા જેવી સહાર રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ. વધુ સારવાર માટે તારીખ 20/7/2024 શનિવાર પાટણ ધારપુર ખાતે રિફર કરવામાં આવેલ, જ્યાં કિશન ઠાકોરનું સારવાર દરમિયાન જ મૃત્યુ થયું. જેથી કરી કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસરે તાત્કાલિક આરોગ્ય ખાતાની ટીમ બોલાવી દરેક ગામમાં દવાનો છંટકાવ કરી ચાંદીપુરા વાયરસ વધુ ના પ્રસરે તે માટેની તજવીજ હાથ ધરી હતી.
નમસ્કાર. હાલમાં ગુજરાતમાં ચાલી રહેલ ચાંદીપુરમ વાયરસ અંતર્ગત બનાસકાંઠાના કાંકરેજમાં એક શંકાસ્પદ કેસ મળેલ, જે ડુંગરાસણ ગામના વતની છે અને હાલમાં ડીસાના સદરપુર મુકામે ઘણા સમયથી રહે છે. એમના બાળકને તાવ, શરદી, ઝાડા ઉલટીનો તકલીફ થતાં તેઓ પોતાના મુકામ ડુંગરાસણ પાછા આવે અને સારવાર માટે સીએચસી થરા ખાતે લઈ ગયા. સીએચસી થરામાં વધુ શંકાસ્પદ જણાતા તેઓને ધારપુર મેડિકલ કોલેજમાં રિફર કરેલ. ધારપુરમાં સારવાર દરમિયાન બાળકનું મૃત્યુ થયેલ. આ સિવાય કાંકરેજ તાલુકામાં અન્ય કોઈ પોઝિટિવ કે શંકાસ્પદ કેસ મળેલ નથી અને હાલમાં ડુંગરાસણ ખાતે અને કાંકરેજ તાલુકામાં દરેક ગામમાં દવા છંટકાવની અને સર્વેલન્સની કામગીરી ચાલુ છે. ધન્યવાદ.